એકલા હેડ્યા લાકડો લેવા, એકલા હેડ્યા એવા તો વિહરી ગયા, લાકડો લેવા એકલા હેડ્યા. ને આ ઘરની પરિસ્થિતિ એ બહુ ખરાબ છે ને લાકડો બાકડો નહીં. આજે તો મોકલી દીધો ઘરવાળો લાકડો લેવા. આ લાકડો લેતા આવો.
લે રાકેશભાઈ, ચોય રે ભાઈ,
હા, બોલો ભાઈ, બોલો ને.
ચોય ડે.
આ રહીની ખોપા જવું છે
લે અત્યારે જયો?
અત્યારે જ નહીં યાર.
હા, જાઓ તો હાચવીને જજો થોડું.
આ ઘરનો મોકલી દીધો કે રહીની બહેની ખોપતા હતા, લાકડો પતી ગયો હ.
હા, જતા હોતા ને સંભાળીને જજો, ઉતરવાનો સમય હ. રૈની બૈની પરી પડશો તો પછી હાથ પગ ભાગશો.
અને તમે એવું કરો?
એ આ ઈકન આયો તો બેહો ચડતી, પાણી પીવા જઈએ તે ઈકન જી બે ઉભા રહ્યા અમે તો.
હા, બેહો તા નાચવીન.
હા, હાચવીને જજો થોડા, ચમકા હતા આગળ રસ્તો સારો નહીં, સંભાળીને જજો.
એ હા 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 હા. એ ઘરની પરિસ્થિતિ એ બહુ ખરાબ છે ને. આ મારા હારા પૈસા ના હોય ને એ દાડ કોઈ ભાઈબંધ હંગાત ના હોય, અને જે દાડ પૈસા હોય ને એ દાડ તો બધા પહાડ પહાડ ફરા આપરા. એટલે ઘરની પરિસ્થિતિ તો જોવી જ પડે મારા ભાઈ, બહુ કાઠું છે આ તો. અલ્યા એટલા હેડ્યા લાકડો લેવા, એટલા હેડ્યા, એ એટલા હેડ્યા લાકડો લેવા, એટલા હેડ્યા. અલ્યા આ રહીની હારી દેખાય હો, આપવી પડશે આ રહીની, સારો લાકડો થશે. આજે તો સાફ કરવું પડશે કતીક જ્યાં જેટલું. મારી કાપીએ તમને યાર તો કયો ત્યાં એ તો કોટા કોટા હ ને ભૂઈ જવું પડશે. આ એ લાકડો પાડવા આવીએ તો આ કોટા લારા હોય. આજે સાફ કરી દઉં, કોળાવ લાવે સારું બધું તો રહીની કાપી જ કાઢો. આજે નહીં લાવ્યો તો કાલે પણ આ કોળાવ લાવીને કાલે રહીની કાપી જ કાઢવી નાખી.
લાકડો ઘેર હ નહીં, એક તો ઘરનો લાકડો લાકડો કરે હ. કાલે કોવાળો લઈને આવું એટલે આખી રહીની કાપી જ કાઢું. આજે ડારો બાળો જોઈએ. લે ચાલ.
<laughs> No, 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 no.
લે ઓય, ચો ડોટામ ડોટ ના આવું.
અરે મેં
હું થઈ લે, બોલ.
અરે મેં તો જોયું.
લેવું જોયું પણ તી.
અરે જબરું દોડ દોડ જોયું મેં તો.
એ હું હતું ને?
અરે જબરું બે રહ્યું.
લે હોતું એ લે કશું. આ અમે કેટલા 12-13 વાર કોમ કરીએ, ના હોય કશું, ના હોય લે.
અરે રહીની કાપવા ગયો ને તે બહાર નાહ્યો દોતી બોતી મેલીન.
લે હોતું હોય લે, તું એ અત્યારે કશું ના હોય ખરા બપોરે.
ચલો બતાવ તો મને.
લે ના હોય લે આમ. કેટલા વર્ષો એ કોમ કરીએ, હોતું હોય બતા રહો કે ને.
ગભરાઈ ગયો હું તો.
લે ગભરા ના, કોક લુગડું બુગડું જોઈ ગયા હે. આવી જગ્યાએ હોતું એટલે ખરા બપોરે. એ ના હોય લે અત્યારે. કઈ જગ્યાએ હતું લે ભાઈ?
હા, આઈ ગયા જગ્યાએ.
લે આ ના હોય લે. તો મને તો કશું દેખાતું નહીં તો કને.
તો આ નીચે કોણ નહીં?
લ્યો, હા,
ઓ
તારા અલગ રહેવાનું ઓલે.
લે ઉઠ્યું, લે ઉઠ્યું.
લે ચલે તોકન કોક હતું લે.
હું
હું હ
લે તું લે કોકી કન.
ના હોય યાર, તાર તો
અરે હું તો બારી ગયો ને તે હું તો દોતી બોતી બધું મેલીને આઈ આવ્યો.
ના હોય યાર. હું
લે લે જબરજસ્ત હતું લે.
અમે એકન રેલા ભાઈ 5 વાર રેલા ને અમે જોયું નહીં હજુ.
કશું બધું કોમ કરીએ તો કશું જોયું નહીં ને અમે.
આમને એવું જ હતું કે આમને વિશ્વાસ નતો મારા ઉપર, તે એમને જોવા લઈ ગયો. પૂછો એમને.
અરે મને વિશ્વાસ નતો, આ તો બેહો તો સરાજો ત્યારે દોડતા દોડતા આયા કે તો મને કીધું કે લે હું તો રહીની કાપવા જતો કે એકન હતું કોક એ જબરજસ્ત.
હા ભાઈ, એ
પછી મને વિશ્વાસ આવ્યો કે હું જોઈ કન.
નવા મને બતાવો ડબો.
પછી લે પછી જોયો હું તો.
અમન તો વિશ્વાસ નહીં પણ હજુ.
હા
મારા હારા મૂર્ખાઓ મને ચો મેલી નાહી આયેલા, મને તો ગભરામણ થઈ ગયું છે.
એટલે તું ચોકા રહી ગયો તો લે.
એ પેમ પોરે ઠે આઈ તે.
લે આ તું એ અમે ચો જોવા રહીએ એવું બધું પાર અમને ફાડીને હાથમાં આવી જશે.
ગભરાઈ ગયા તા અમે તો તાનું.
એટલે બતાવો, અમે જોયું નહીં, અમે વિશ્વાસ ના કરીએ એમની.
એટલે જબરજસ્ત હતું લે.
તો બતાવો
આ કુલદીપભાઈ જોરદાર હતું હો, બીક લાગે એવું હતું.
કઈ જગ્યાએ?
એટલે આપડે પેલી ખાડમાં રહીની નહીં એટલા હતું લે પેલી રહીની એ.
હા બતાવો.
લે આ જઈએ કે પણ સંભાળીને રહેજો, જોજો. પેલા રાકેશભાઈ તો દોતી લેવાય નહીં રે.
સાચી વાત.
કોઈ દેખાતું જ નહીં.
હવે તો કોઈ દેખાતું તો હોય નહીં.
અલે અમને પેલા ડારા ઉપર બેરી તું લે અમને જ.
હા હોય યાર, અત્યારે દિવસે
એટલે હું તો જો દોતી બોતી મેલીને આવી આવ્યો.
આ જો, આ દોતી એ પડી રહી હજી. આ જો પેની.
પણ નહીં તો દેખાય તમારે અત્યારે યાર.
એટલે અમને એકલા જ હતું લે રાકેશભાઈ.
એટલે શું જતું રહ્યું?
એ દેખાતું નહીં યાર, તો ના આવી લે.
પરચો આલ્યો લાગે આપણો.
લે આ સાચી વાત હતું તો ખરું યાર.
તો દેખાતું તો નહીં તાન.
લે આ રાકેશભાઈ કશું હતું નહીં. જો તાન તમારી દોતી વોતી લેતા અહીં જઈએ અમે તાન.
વાત સાચી,
લઈ લીધી એટલે હેડો તાન, નહીં તો કશું નહીં. અમને હતું તો ખરું પણ અહીં દેખાયું નહીં.
વાત તમારી સાચી છે.
ભાઈ ખોટું તો નહીં કહેતા ને?
એટલે મારા ઘરાન શોખ આમ બસ યાર, સાચી વાતનું હતું.
એટલે આ ખોટું કહેતા એટલે યાર.
તો અમે તો જોયું નહીં.
એટલે તમે જોયું નહીં, જોયું ને તો તમે બીજો કાયદેસર.
અને આવું ને એનું છોકરું જોઈ જાય તો સકાવા સુધી ના જાય યાર.
અને એનું છોકરું વોકરું જોઈ જાય ને, આ મોટા હતા તો એ રાકેશભાઈ બીજે. આ ઘરાની છોકરાને ચેવડું મોટું હતું, ચેવું દેખાતું હતું.
આવો આવી વાતો કરીએ તાન.
હા યાર કુલદીપભાઈ તો જઈને આવ્યા તમે એવું કરતા?
હા, હવે યાર તો જોતા હતા, દેખાયું નહીં અમને.
લે તારો ગરાની સોગન હતું, ખતરનાક હતું. લે આવું લે કુલદીપભાઈ, ના હા પેલું રહ્યું.
અલે
લે જો ને આવો.
લે એ તો કઈ મોટું થઈ કોક હતું.
લે જન ડલી
ના એટલે આ તો કાતરીઓ વાળો વાલી.
લે
સાચું કયો
અહીં આવો હવે.
ખરેખર લે કાતરા છોકરો લે મારો હારું પણ
ઓવે મને એક બે વાર આપેલો આની.
જબરું બીવડાવ.
મારી યાર એ તો કાતરા વાળો બીવરાય મસ્તી કરી.
જલ્દી આવો. અરે બે ફોન થઈ ગયો ને એક તો.
લે કુલદીપભાઈ તો બે ફોન થઈ ગયા.
વાંચી નહીં આવતો લાગે. હા તું
એ બાને કે બાને કે
ઉભો થા લે, બાને કર, બાને કર, કરા બધું.
ઉભા રે ઉભા રે. આ કુલદીપભાઈ ના પેલા જગાડી.
ઉઠા ના ના.
કુલદીપભાઈ, લે કુલદીપભાઈ, લે ઉભા તો.
બે ફોન થઈ ગયા તા લાગે.
હું ચમ બે ફોન થઈ ગયા?
પાછો.
હા, હવે તો કેવું હતું?
એટલે આ તો પેલો કાતરા વાળાનો છોકરો મસ્તી કરતો હતો.
કોણ હતું?
લે તો પેલો કાતરા વાળાનો છોકરો આપડે પેલો
હા,
મસ્તી કરે, ખબર નહીં પડતી,
આ રીતના મસ્તી કરાય છોકરા? આ તો અમે હતા તો એ આ ના થઈ જાય તો, અને એનું છોકરું હોય તો પખાના થઈ જાય તો શું કરવાનું? આ મોટા હતા કુલદીપભાઈ તો એ આવું થઈ ગયું.
ખબર નહીં પડતી.
આજથી આવું કરે કોઈ દાર નહીં કરું ને?
ના.
હા, આકલે માફ કરી દે બધો, જા માફી માંગી લે બધો.
માફી માંગી લે.
આ પછી કોઈ દાર આવી ભૂલ થવી ના જોઈએ.
લે પેલા બીજે ખબર નહીં પડતી. લેડો આમાં.